નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી વરસાદને અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જે રાજ્યભરના ખેડૂતો અને નાગરિકો માટે રાહત પૂર્વ સાબિત થઈ શકે છે. તેમની આગાહી અનુસાર ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ પડવાની પૂરી સંભાવના છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ખાસ કરીને છ થી દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના મોટાભાગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના મતે ત્યારે મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ ઉપરાંત રાજ્યના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમ વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાત જિલ્લાઓ માટે પણ આ સારા સમાચાર છે. વધુ વાત કરીએ તો અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, જે આ પ્રદેશના જળાશયો અને ખેતી માટે ફાયદાકારક નીવડશે. આ ઉપરાંત રાષ્ટ્રીય અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.